ચલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ, વિષય ગણિત, પ્રકરણ ચૌદ, સંભાવના, સ્વાધ્યાય ચૌદ પોઈન્ટ એકની અંદર દાખલા નંબર આપણે સોળ જોઈએ. હવે દાખલા નંબર સત્તર જોશું મિત્રો. દાખલા નંબર સત્તરની અંદર પેટા નંબર એક અને પેટા નંબર બે મિત્રો આપને આપેલા છે. તો આપણે સત્તરમાં દાખલાની અંદર પેટા નંબર એક જોશું પહેલા. તો વીસ વીજળીના ગોળાઓનો જથ્થો, એક ગોળાઓનો જથ્થો છે, વીસ વીજળીના ગોળાનો જથ્થો ચાર ખામીયુક્ત ગોળા ધરાવે છે. આ જથ્થામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે. આ ગોળો ખામીયુક્ત હોય તેની સંભાવના શોધો. કેટલી? યાદચ્છિક રીતે એટલે કે જોયા વિનાનો મિત્રો, જોયા વિનાનો એક ગોળો કાઢવાનો છે. અને કુલ ગોળાઓની સંખ્યા કેટલી છે? તો કે વીસ. તો કુલ ગોળાઓનો જથ્થો, ગોળાઓનો જથ્થો બરાબર ગોળાઓનો જથ્થો બરાબર વીસ. વીસ ગોળાઓ છે, એમાં ચાર ખામીયુક્ત છે. તો ખામી રહિત કેટલા હોય? તો કે ખામી રહિત ગોળા, ખામી રહિત ગોળાઓની ગોળાઓની સંખ્યા બરાબર ખામી રહિત, ખામીયુક્ત, ખામીયુક્ત એટલે ખામીવાળા, ખામી રહિત એટલે ખામી વિનાના. તો ચાર જે છે ને મિત્રો એ ખામીયુક્ત ગોળાઓ છે. તો કુલ ગોળાઓ, કુલ ગોળાઓ અને માઇનસ ખામીયુક્ત ગોળાઓ, માઇનસ ખામીયુક્ત ગોળાઓ, ખામીયુક્ત એટલે ખામીવાળા ગોળાઓ. હવે કુલ ગોળાઓ મિત્રો કેટલા છે? તો કે તમે કહેશો સર વીસ, અને ખામીયુક્ત ગોળા આપને કહી દીધું છે, ખામીયુક્ત ચાર ગોળાઓ ધરાવે છે. તો સોળ ગોળા જે છે, વીસ માંથી ચાર જાય તો સોળ. આ ખામી રહિત ગોળાઓ છે, ખામી રહિત ગોળાઓ. આ મિત્રો ખામી રહિત ગોળાઓ સોળ છે. તો કુલ ગોળાઓ તો વીસ છે, તો કુલ પરિણામ પણ કેટલા થશે બોલો? તો કુલ પરિણામ બરાબર વીસ થશે, કુલ પરિણામ વીસ. હવે આ ગોળાઓ ખામીયુક્ત હોય તેની સંભાવના જોઈએ છે. ખામીયુક્ત હોય તેની ઘટના એ બરાબર, ઘટના એ બરાબર જથ્થામાંથી જથ્થામાંથી કાઢવામાં આવેલ ગોળો, કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત હોય, ખામી રહિત નથી કીધું હો, યાદ રાખજો, ખામીયુક્ત હોય તેની સંભાવના તેની સંભાવના એ છે. તો એના સાનુકૂળ પરિણામ બોલો તો એના સાનુકૂળ પરિણામ, ચલો એના સાનુકૂળ પરિણામ બોલો તો એના સાનુકૂળ પરિણામ ખામીયુક્ત ગોળાઓ કેટલા છે? તો કે ચાર. તો એ ખામીયુક્ત ખામી સાનુકૂળ પરિણામ કહેવાય. તેથી પી ઓફ એ બરાબર એના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ. તો એના સાનુકૂળ પરિણામ અને છેદની અંદર કુલ પરિણામ, કુલ પરિણામ. તેથી પી ઓફ એ બરાબર ખામીયુક્ત ચાર, સાનુકૂળ પરિણામ ખામીયુક્ત ગોળાઓ છે એટલે એના સાનુકૂળ પરિણામ ચાર છે અને કુલ પરિણામો વીસ. ચાર પંચા વીસ એટલે એકના છેદમાં પાંચ, એકના છેદમાં પાંચ. તો શું જવાબ લખશો? ખામીયુક્ત ગોળા હોય તેની સંભાવના એકના છેદમાં પાંચ થશે. મિત્રો દાખલા નંબર સત્તર ની અંદર દાખલા નંબર સત્તરમાં બે પેટા હતા, પેલું જોયું આપણે, હવે બીજું જોઈએ. એમાં એવું આપ્યું છે કે કુલ ગોળાઓની સંખ્યા પેલા પેટામાં એવું હતું કે વીસ ગોળાઓ હતા અને તો કુલ પરિણામ પણ વીસ જ થશે. હવે એમાં ખામીયુક્ત ગોળાઓની સંખ્યા ચાર હતી, ખામીયુક્ત ગોળાઓની સંખ્યા ચાર હતી તો એનો મતલબ એવો થયો કે બાકીના હોય એ ખામી રહિત હોય, એટલે કે ખામી વગરના ગોળાઓની સંખ્યા હોય. તો ખામી વગરના ગોળાઓની સંખ્યા સોળ છે. હવે પેલા પેટાની અંદર એવું હતું કે ખા એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે અને આ ગોળો ખામીયુક્ત હોય એની સંભાવના શોધો, એવું પેલા પેટામાં એવું હતું, ખામીયુક્ત ગોળો. હવે એ ગોળો ખામીયુક્ત એટલે ખામીવાળો ગોળો, તો એ કાઢ્યો ને તો જો માલુમ પડ્યું કે ભાઈ આ ગોળો તો ખામીયુક્ત નથી, પણ પાછો એને અંદર મૂકતા પણ નથી. જો બીજા પેટાની અંદર તમે જો વાંચો, ધારો કે એકની અંદર એટલે કે પેટા નંબર એકમાં કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત નથી, ખામીયુક્ત જે ગોળો કાઢ્યો તો એ ખામીયુક્ત નથી અને તેનો પાછો મૂકવામાં આવતો નથી. પાછો મૂકવામાં આવતો નથી એનો મતલબ એવો છે કે કુલ ગોળાઓ કેટલા હતા? વીસ હતા. હવે એક ગોળો તો પાછો મૂકવામાં આવતો જ નથી, એટલે ટોટલ ગોળાઓ કેટલા રહેશે? કેટલા ગોળાઓ રહેશે બોલો તો? તો સો ઓગણીસ ગોળાઓ રહેશે. પણ હવે એ પણ યાદ રાખજો, ખામીયુક્ત નથી અને તેને પાછો મૂકવામાં પણ નથી આવ્યો, તો હવે બાકીના ગોળામાંથી એક ગોળો યાદચ્છિક રીતે કાઢવામાં આવે છે, તો ખામીયુક્ત ન હોય એટલે ખામીયુક્ત ન હોય એટલે ખામી રહિત. હવે તમે કહેશો સર ખામી રહિત ગોળાઓ કેટલા રહેશે? સોળ. તો કે મિત્રો તો ભૂલ ન કરતા, ખામી રહિત ગોળાઓની સંખ્યા સોળ જે છે ને એ સોળ નહીં રહે, કારણ કે એક ગોળો પાછો મૂકવામાં નથી આવતો ને એ પણ એક ખામી રહિત જ હતો. જો એમાં એમાં પેલા પેટામાં એવું કીધું હતું કે ગોળો ખામીયુક્ત હોય એની સંભાવના શોધો, તો ખામીયુક્ત ગોળો મળ્યો નહોતો, તો એનો મતલબ એવો થયો કે ખામી રહિત ગોળો મળ્યો હતો અને એને પાછો મૂકવામાં આવતો નથી, તો સોળમાંથી એક બાદ થશે મિત્રો, એટલે પંદર ગોળાઓ રહેશે. તો આપણે જોઈએ કુલ પરિણામ. કુલ પરિણામ વીસ માઇનસ એક એટલે ઓગણીસ, કારણ કે એક ગોળો બહાર કાઢી લેવામાં આવે છે. હવે ખામી રહિત ગોળાઓની સંખ્યા, ખામી રહિત ગોળાઓની સંખ્યા, તો ખામી રહિત ગોળાઓની સંખ્યા સોળ હતી અને એક જે બહાર કાઢી મૂકવામાં આવે છે ને ઈવડે એ આ ગોળો હતો, એટલે પંદર ઈ, અને ચાર ખામી વાળા જ છે. હવે ખામીયુક્ત ગોળાઓ એટલે ખામી વાળા, એની આપણે કઈ જરૂર છે નહીં. તો આપણે તો યાદચ્છિક રીતે તો કાઢ ઘટના બી, આમાં ઘટના એ રીતે આમાં ઘટના બી, કાઢવામાં આવેલ ગોળો જથ્થામાંથી જથ્થામાંથી કાઢવામાં આવેલ ગોળો આવેલ આવેલ ગોળો ખામીયુક્ત ન હોય, ખામીયુક્ત ન હોય, ખામીયુક્ત ન હોય એટલે કે ખામી રહિત હોય, ખામીયુક્ત ન હોય એટલે કે ખામી રહિત હોય તેની સંભાવના, ખામીયુક્ત ન હોય તેની સંભાવના બી છે, તેની સંભાવના બી છે. મિત્રો શબ્દો ઉપર ધ્યાન રાખજો, ખામીયુક્ત ન હોય એનો મતલબ એવો થયો કે ખામી રહિત, તો જો ખામી રહિત આપણી પાસે પંદર છે, તો બીના સાનુકૂળ પરિણામ, બીના સાનુકૂળ પરિણામ, બીના સાનુકૂળ પરિણામ બરાબર કેટલા થશે? તો કે પંદર. તો પી ઓફ બી બરાબર બીના સાનુકૂળ પરિણામ છેદમાં કુલ પરિણામ, પંદરના છેદમાં વીસ, બરાબર ને? નહીં, પંદરના છેદમાં ઓગણીસ. હવે અહીં કઈ છેદ ઉડતા નથી, તેથી આપણો જવાબ મળશે પંદરના છેદમાં ઓગણીસ. તો લખવું હોય તો લખી શકાય કે કાઢવામાં આવેલ ગોળો ખામીયુક્ત ન હોય તેની સંભાવના પંદરના છેદમાં ઓગણીસ છે.